સરદાર સરોવર નર્મદા ડેમ મહત્તમ સપાટીથી માત્ર 3 મીટર જ દૂર છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો થયો છે. સીઝનમાં પ્રથમવાર સપાટી 135.75 મીટરે પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. ઉપરવાસમાંથી 2,28,059 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તો 9 દરવાજામાંથી 1,35,000 ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. 6 ટર્બાઇન થકી 45,000 ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. નર્મદા નદીમાં કુલ 1,97,351 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. તો 9 દરવાજા નર્મદા ડેમના ખોલવામાં આવ્યા છે અને નર્મદા નદીમાં પાણી છોડાઈ રહ્યું છે, કારણ કે ઉપરવાસમાં વરસાદને કારણે ભરપૂર પાણીની આવક થઈ રહી છે. સિઝનમાં પ્રથમવાર સપાટી 135 ને વટાવી ગઈ છે. તો વડોદરાના શિનોરમાં નર્મદા નદી બે કાંઠે વહી રહી છે. ડેમના 9 ગેટમાંથી પાણી છોડાતા નદી બે કાંઠે વહી રહી છે. બુશા ઘાટના 15 પગથિયા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. નર્મદા નદીના જળસ્તરમાં વધારો થતા નદી બે કાંઠે થઈ છે. શિનોર તાલુકાના 11 જેટલા જે ગામ છે તેઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે, કારણ કે નર્મદા ડેમના 9 દરવાજા ખોલવામાં આવતા આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. આસપાસના ગામડાઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સરદાર સરોવર ડેમના 9 દરવાજા ખોલાતા નર્મદા નદી, શિનોરમાંથી પસાર થતી નર્મદા નદી છે તે બે કાંઠે વહી રહી છે. બુશા ઘાટના 15 પગથિયા છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો ડેમમાં જે ઉપરવાસમાં વરસાદ પડ્યો છે તેને લઈને ડેમ છલોછલ છલકાયો છે.
સરદાર સરોવર નર્મદા ડેમ જે 90% ભરાઈ ચૂક્યો છે અને 135 મીટરથી પણ ઉપર નર્મદા ડેમ ભરાઈ ચૂક્યો છે અને 9 ગેટ ખોલીને જે પાણી જે છોડવામાં આવી રહ્યા છે અને આ શિનોર તાલુકામાંથી જે પસાર થતી નર્મદા નદીમાં એ પાણી અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે અને જે ફૂલ સ્પીડે કહેવાય પાણી એ એવા પાણી વહી રહ્યા છે. અને અહીંયા જોઈએ તો કેટલાક લાકડાઓ જે લાકડાઓ હોય છે એ પણ આ પાણીના પ્રવાહમાં તરતા હોય એવું દેખાઈ રહ્યું છે. અને આ ચેતવણીના ભાગરૂપે શિનોર તાલુકાના 11 ગામોને, જે નદી કાંઠેના 11 ગામો છે, એમને એલર્ટ પર મુકાયેલા છે. નિલેશ પટેલ, SandeshNews, શિનોર.